મેઘરાજા કેવા વરસવાના છે, કેવા વરસતા રહેવાના છે. અને અત્યારે વિંડીની અંદર જે દેખાય છે એ અદ્ભુત નજારો કે આખું ગુજરાત વરસાદની ઢંકાઈ ગયું છે, વરસાદી વાદળોથી, વરસાદની સિસ્ટમથી. પણ એક વાત બીજી મારે એ કહેવી છે કે વરસાદ તો આજે તો વરસી રહ્યો છે, પણ આવતીકાલનો દિવસ વરસાદ એવો વરસવાનો છે કે સંભાળવા જેવું છે. જી હા, આવતીકાલનો દિવસ સંભાળવાનો છે, કારણ કે આવતીકાલે ભારે વરસાદ વરસી શકે છે. અત્યારે જ ગુજરાતની અંદર જે સિસ્ટમ દેખાઈ રહી છે, થોડું હું ઝૂમ કરીને આપને બતાવું કે જેથી કરીને એક અંદાજ આવે કે કેવી સિસ્ટમ કઈ બાજુથી અત્યારે અરબી સમુદ્રમાંથી સિસ્ટમ આવી રહી છે. અને અત્યારે 5થી 6ની વચ્ચેનો આ સમયગાળો, જુનાગઢમાં જે ધોધમાર વરસાદના દ્રશ્યો જોયા, આગાહી પ્રમાણેનો જ વરસાદ કે 25.9 એમએમનું અહીંયા અનુમાન કરવામાં આવ્યું. આ બાજુ જામનગરની અંદર 18.9 એમએમનું. અને આવતીકાલનું હવે શું અનુમાન કહે છે વિંડી? હવામાન વિભાગ કહી રહ્યું છે કે વરસાદી માહોલ જામેલો રહેવાનો છે 5 દિવસ. અને આવતીકાલની જે વાત કરીએ તો આવતીકાલની અંદર દરિયાની અંદરથી જે સિસ્ટમ ગુજરાત ઉપર આવી રહી છે અને એ સિસ્ટમ ગુજરાતને ધમરોળવા માટે તૈયાર થઈ ચૂકી છે. આ બાજુ કચ્છની અંદર તમે જુઓ તો ઉત્તર કચ્છની અંદર પણ ભારે વરસાદ, જેટલા પણ આ લાલ સ્પોટ દેખાઈ રહ્યા છે એ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી રહ્યા છે. અને એની સાથે સાથે વરસાદનું જોર રહેવાનું છે, હજી પણ 7 દિવસ સુધી રહેવાનું છે. આ આવતીકાલનું અનુમાન છે. દરિયાની અંદરથી જે સિસ્ટમ આવી રહી છે ગુજરાતને ધમરોળવા માટે. અને 28 તારીખે ખાસ સંભાળવા જેવું છે, કારણ કે 28 તારીખે બપોરના સમય પછી મેઘરાજા ગુજરાતના મોટા ભાગના વિસ્તારોને તરબોળ કરી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર બપોરના સમયે જ સુરત છે, વલસાડ છે, એની આસપાસ ભારે વરસાદની શક્યતા છે. એની સાથે સાથે જો આગળ વાત કરીએ, જેમ જેમ દિવસ ચડતો જાય, સાંજના સમયે આ બાજુ દ્વારકા છે, કચ્છ છે, એની અંદર પણ 22થી 24 એમએમ, 26 એમએમ સુધીનો વરસાદ, 22થી 27 એમએમ સુધીનો વરસાદ વરસવાની પણ શક્યતા છે. આવનારા 3 દિવસ સુધી ગુજરાતમાં વરસાદી માહોલ અને પછી 29 તારીખે થોડોક મેઘરાજા પૂરો ખાતા હોય એવું દેખાય છે. હળવા વરસાદની શક્યતા દેખાઈ રહી છે. બધું જામનગર છે, અમદાવાદની અંદર પણ વરસાદ 29 તારીખે સારો એવો આવી શકે છે. એની સાથે અમદાવાદને બીજી કઈ કઈ તારીખે મેઘરાજા ધમરોળી શકે છે તો 28 તારીખે પણ શક્યતા છે. આજના દિવસની અંદર તો કોઈ શક્યતા નથી દેખાઈ રહી, પણ 27 તારીખે અમદાવાદ શહેરની અંદર હળવો વરસાદ થઈ શકે છે. આજના દિવસને જો જોઈએ તો આજના દિવસમાં એટલું અનુમાન વરસાદનું એક્યુરેટ નથી દેખાઈ રહ્યું કે અમદાવાદ શહેરને ધમરોળે, પણ હા, આવનારા 2-3 દિવસની અંદર 27, 28 તારીખે મેઘરાજા ધમરોળી શકે છે અમદાવાદ શહેરને પણ. અને જેવો પરમ દિવસે રાત્રે વરસાદ વરસ્યો હતો એવો જ વરસાદ ફરી વરસી શકે છે.